એ ભૂપતઈ, આ પોપટને છોડી મોદી છે બાપડી, કો હમણે કે દવાખાને લઈ ગયા છે
હા, શું કહો? ઓ એવું મેં કોક વાપર્યું તું બે દાડા, એટલે અત્યારે હેડ્યા જ છે જોવા કેવું છે વાર કે તાર.
એવું કરા. હેડો હોદ લેતા હેડો, બાપડાને એકલો છે એટલે ખુદ તો લેવા જાવું પડે, પછી કે કોઈ ના આવે હોદ લેવા.
હોવે તાર, હોવે તાર મને વાત મળી હતી કની.
કે જબર મોદી થઈ ગઈ હતી
હોવે કોક જબર મોજી છે કે કેવું છે હાલ તો કોઈ ખબર નહીં મને તો.
એવું એમ.
તારે હું તો આજ હેડ્યો જ છું.
આ મોએ આ દેહાડ્યો તો કે હોદ લેતા આવો બાપડી ના.
હવે તાર અમે હું ઘરે એકલો હતો કે અત્યારે.
હા હેડો તા હવે પહોંચી ગયા છે કે કેટલે છે. હેડો આ બેઠા કે
ઓહો, આ તો હોય જ બેઠા છે કોણ.
એટલે જાતી રીતે રોવા મળજો.
હવે
હડો હડો બુટ કાઢો બુટ કાઢો. એ મારે કીધ રે
એ મૂર્ખો તમે,
હમણે તો મેં ખવડાયું તું.
એ મૂર્ખો હમાસા લેવા આયા છો, કુવા આયા છો તમે?
અલ્યા જાતી નહીં એ ખોટ તો
ચોય જતી નહીં રી, દવાખાને પડી છે.
અલ્યા તાર
અલ્યા તારી એવું
પૈસાથી લાવું ચાર લાખ રૂપિયા કીધા છે,
ચાર લાખ રૂપિયા. હાય હાય, ચાર લાખ રૂપિયા તો ચોથી આવે.
હાલ તો ચોથી આવતા
ચાર લાખ રૂપિયા કીધા એટલે હું તો રોવું છું, તમે કેમ રોવો છો?
મી અમે કે જાતી છે
ચોય જાતી નહીં, હજી તો ભુવાજી ની આવી છે, તૈયારી કરવાની, તૈયારી કરો.
ભુવાજી બોલાવે છે.
બોલાયા છે ધૂળતી હતી દવાખાનામાં તો કપડીએ નથી રહેતી.
એઠ તારો ભલો થાય, તારો તૂટતી હતી
ધૂળતી હતી બે દાડેથી, શું શું છે કોઈ ખબર નહીં પડતી માર છોડી રે.
વળગાડ નહીં વળગે ને. અલ્યા તારી, અલ્યા સોનારો સોનારો, અલ્યા સોનારો રોવરાતું છે બુડું. એ તો હમું થઈ જાય, ટેન્શન ના લેવાનું.
તમે તૈયારી કરો, ભુવાજી આવતા નહીં.
હા અમે તૈયારી કરી તૈયારી કરાવી અડધો તૈયારી કરાવી.
આ તો બધું
બધું લાવજો.
શું થઈ ગયું છે વાન છોડી કીર્તિ?
શી ખરી ડાયરેક્ટ કીધી ધૂણવા મોડી. હવે તો શું કરવાનું?
લ્યો તો અડધો તૈયાર કરો, ભુવજી આવે છે એક તારીખ
હવે આવતા જ હશે.
એવું એમ રોમાંથી તો હવે ઠીક થઈ જાય. તાર શું કરો કોડો
શું કરવું કેજું?
ના વાત સાચી છે, દુઃખ તો થાય કેમ ના થાય?
ચાર લાખ રૂપિયા કીધા છે પાછા ડોક્ટરે.
એ તો ટેકો કરશે અમાર પાસે નસીબ નહીં.
હવે અમે આ છે એમ તો થોડા થોડા.
ઉગતે હા પાટને બધું તૈયાર કરો.
પછી આ તો મને ઓલા કીધું તું કે કે ભુવાજી લાવજો, એટલે મેં ફોન કર્યો તો પેલા રમેશજી રહ્યા ને દવાખાને ભેગા થયા હતા કે
હા કને કીધું તું? કને કીધું તું? હા
હવે
એટલે.
એવું એમ પાત્ર પાત્ર ઉગતે તો તો બાપડીને ખૂબ એને તો કાઠું છે. કોણ તારી
અત્યારે આ તો આપણને ખબર નથી આવું કશું છે.
ના તાર આપણે પણ હું જ લેવા આવતા હતા.
હવે આ તો હવે હોય આ તાર ખબર જ પડી છે.
ઓમ ઓમ રાખો પટ્ટો. એવું એમ? અરે જો ખબર હતી કો આપણે આપણને ખબર હોય તો કે ખબર છે. બાપડીને ઘણું કાઠું છે હો એને તો.
હવે તારે
ઠીક થઈ જાય તો સારું છે.
આ તો હોય આયા આપડી આજ તોય ખબર પડી ને આપણે તો શી ખબર પડે
કીર્તિન માર છોડી જેવું રાખતો તો મૂલ્યો.
એવું છે એમ તારે?
યો
એ તો તાર અમે એવું જ રાખતા હતા, પણ એ શું કરવાનું?
ના બાપડી હારી હતી.
કોમ તો કરવું હતું કે
હવે તારે
નાનપણમાં મેં ઘણું ખવડાયું.
અરે તમે ખબર આવે મેં તો ઘણી રમાય
આ ફૂજ્જુ ને ઘણું રાખતો હું.
તમે ઘણું રાખતા, પણ આ તો અચાનક શું થઈ ગયું ને કોઈ ખબર જ પડતી નહીં.
પછી યાદ ચમ ના આવે બાપડી.
યાદ તો આવે ને તારે.
મારે સોડી જેટલું રાખતો, ખોટું ના કહેવાય.
એકદમ ના ભુવાજીને આવી જાય પચ્ચા મેલાવું.
ગાડી આપણે ખેલ કર્યા ને મારી બેટી,
ભુવાજી હાર્યું ઘર? ઓવે ગાડી ખરા તાકડા બગડી.
પણ મારે કદી બગડે નહીં.
ઘર હાર્યું છે?
પણ મારે શું ના અરે નહીં, આગળ છે બોર વાળું આગળ.
હે, ઘર હાર્યું છે? આગળ છે. પેલા ગાડી ચેક કરીને લાવવાની હતી, તમે ડાયરેક્ટ ચેક કર્યા વગર આયા રાખો.
એટલે મોસન બારે લોબેન રૂટમાં છું ને, એટલે અમુક ટાઈમે મારી ગાડી ગરમ થાય ને એટલે બહુ પેલી થઈ જાય.
હમ ઓય હમ
કાલે તાજી થઈને જઈને આવ્યો છું.
એટલે પણ તો એક દની છે ને એને સર્વિસ કરાવવી પડે.
હમ
એક દની છે ને ગાડી સર્વિસિંગમાં મેલી ગયો ને.
એટલે એમાં કેવું છે ભુવાજી ખબર હે, આ લોબીના રૂટ છે ને ગરમ થઈ જાય છે અમુક ટાઈમે.
હા હા, એન્જિન ખરાબ હશે, થોડા ઘણું વીક હશે.
ના એમ હવે આપણે બીજી લઈ ગયા.
હા, ફોર્ચ્યુનર જ જીતી સોડાવી.
ના ના વેગેનર લાવી મારે તો.
તમારે રેગ્યુલર લાવી છે?
હમ વેગેનર.
મારે તો ફોર્ચ્યુનર નો વિચાર.
એટલે આ તારી આઈ ગયા ભુવા.
એ આવો ભુવાજી,
તો તારે
આવો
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 આવો.
આવો
આવો
આવરા
કેમ તો શાંતિ?
આવો આવો
આવો.
શાંતિ વાત તો તમને બોલાવો.
આ પોણી પાછું પોણી લાવો.
હું લાવું હેડો.
ના ના, એવું ના, તમારે કઈ એવું સાચી વાત છે.
હા પોણી લાવો. બેહો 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 ભાઈ. ઓમાં તો કરો ભાઈ.
હે મારી માં
પોણી પાજુ.
પોણી પા.
હા લાવ્યો પાણી પાણી.
ચમ છે કોઈ શાંતિ?
આવો, આપણે શાંતિ છે. તમારે કેવું છે?
અમાર તો મજા.
ભુવાજી મારે દુઃખ છે હો, મારે હાલ ઘણું દુઃખ છે.
હવે દુઃખ તો હોય કે.
કાઢી નાખું છું હમણે. શું પ્રોબ્લેમ છે બોલો તાર.
મારા સોળી હાલ દવાખાનામાં પડી છે.
હમ
ચાર લાખ રૂપિયા કીધા ડોક્ટરે ધૂણે છે.
બરાબર.
શું નામ છે છોડીનું?
કીર્તિ
થોડીનું નામ કીર્તિ છે. આપે વિડિયા જોવા ટ્રેન્ડિંગમાં નહીં હેડતા?
હા
ઓવે, એ હોય ને
એ ચાનું શું તમારા દુખા?
બે દાડે છે.
બે દાડા છે.
ઓવે
હમ બરાબર.
એવું.
આપણે પૂછો માતાને શું કારણે દુઃખ વળગ્યું હોય, સમજો?
હા, સાચી વાત છે.
હમ પૂછો પૂછો તા ખબર પડે એમને.
પૂછો તારે ખબર પડશે આપણને.
તમને વાત કરી હતી ને આપણે કઈ વિડિયા બનાવે છે ને પૈસા મારે આવતા.
હા એ તો મને વાત મળી, હું એનો ફોલોવર જ છું.
હા તમે લાઈકો કરતા હશો.
હા હું હું મોટી મોટી લાયકું કરું.
માર છોડી ગયો રાખતો બાપડી મો.
કરતા
ઈ વળી કેવી મોટી મોટી લાગ્યું.
એટલે આમ લીટું કરીને આમ લાઈક કરો.
બરાબર.
હવે તમારે કેટલા દાડાથી દુખાયું?
બે દાડે છે.
બે દાડાથી. તમને તમને બે મહિના પહેલા મેં તમને ચેતન કર્યા ખબર હે કે સોરીઓમાં તો વાંકો રાખજો.
ઓય ઓય
તમે શું કીધું હતું મને? સવાલ શું કર્યો હતો
કર્યો સવાલ.
કે તમારે કોઈ ના જોવાનું, અમારા ઘરનું અમારે જોવાનું. આ ના, આ શું શું હવે
હા તો એટલે સમજવું પડે ભુવાજી, સમજાય તો સમજવું ના પડે તમારે
સાચી વાત.
મેં શેતન કર્યા હતા અહીંયા પાછા.
સમજવું પડે તમારે.
એવું?
હા, શેતન કર્યા હતા, પણ તાર તો મને ટણીને બોલતા હતા, તમારા ઘરનું કે અમારે જોવાનું, તમારા ઘરનું ના.
તા આ મની આવતી છે
આ આ તો હું આવું નહીં, પણ આ તો હા હા
માફ કરો ભુવાજી, મન માફ કરો, મેં બોલ્યો હશું.
રોમ રોમ
એ દાડે મને ખોટું લાગ્યું હતું.
એ પૈસા નો પાવર હશે એ દાડે.
આ આ દુઃખ છે.
એ તો પેલાની શરમ માની આડી આવી એટલે હું આવ્યો છું, ના કે હું આવું નહીં, સમજ્યા?
વાત સાચી. ના પણ આયા નહીં હારો કર્યો, આ દુઃખ નતું રે બાપ.
હવે દુઃખ નીકળી જાય
આ વાયન વાયન લીધે તો આવે ના, પણ હવે છોડીને લીધે આયા છે યાર.
કશું હતું, પણ બહુ બહુ ખરાબ પેલી શી છે ભાઈ. શું કીર્તિ નામ છે ને?
ઓ કીર્તિ
આપણી માતા આવી ગઈ. નાખો તમે. મને ચમ લાગે છે તમારા વેણ આવ્યું નહીં હજી?
આપણે ગોબરી ના આવે એવું બને જ ના.
વધાવો છો હજો.
ગોબરી માતા.
એવું
હા, નાખો નાખો. તમે દોઢ લઈને આવ્યા ઘરથી?
દોઢ તો લઈને આવ્યા ઘરે કમ્પ્લીટ આલ્યો તો
તો ચમ ગોબરી આમ કરે છે તારે?
કોક લાગે છે કાઠું કોણ જોતો છે
એલા લાગે છે છે હમ.
છે. હા
લે મારી તું આય તારે હેજ. શું નામ તમારું? પોપટજી.
પોપટજી.
પોપટજીને દુઃખ કાઢા તારે.
આવી ગયું.
આઈ ગયો. આ છે ને
હમ
કાઠું કોમ છે.
હા
એ ફુવાજી રાગડી બે કુ ગાલું.
એટલે રાગડી વાત ચાલશે નહીં.
ગો ગો આવડતી છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં કાઢ.
નહીં કે એમણે આવશે ને.
હા, આપણે તો અડધી રાતની તૈયાર થવું હોય માતા.
એટલે આ થોડુંક કાઠું છે એટલે રાગડી એમ નહીં પટે એમ.
હા,
અને આ થોડુંક આમ છે ને,
અમારે હે કોડે બેહાડેલી માતા, કોડે
શું
આ થોડુંક અવાજ હમણે બગડ્યો છે.
હાલ હોય બેઠી જ છે પાછી કોડે.
સેન ભાઈ ભુવા જેવા નો ગઢો
આ રેગડી તો હું જબર કરું, પણ આ શિયાળો છે ને એટલે થોડુંક આ કોતડામાં દુખાવો થાય છે એટલે.
એવું એમ ના, એ તો વાત સાચી.
હા, ઈયન તો ને હમણાં મેં આવશે. હું શું કહું, એટલે તમારે કોઈ તૈણમથી રેગડી નહીં આવડતી
હા, રેગડી તો આવડે છે.
આમાં જબર કોઈ છે રેગડી.
તો ગોકેલા એમ એમ પાસ થયા, જેમ
હા
ગોકે ગો રેગડી તો આવડે.
રેગડી ગાહો ને એમ પાસ ફટ ફટ કે હે.
હા, એ મારી વેળાની અઠીલી આવો કના જમ બોન અઠ મેલતા નહીં આવજો.
માતા
મા મા
ભલે એ માં
પજે પડાવ,
અઠ તારો ભલો થાય, તારી ટીવી આવે છે તો
પજે પડાવ.
હા હા માં, હળવે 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 હળવે.
હું તો ફુવાના બાપની નહીં, ફુવાની ઉછળી આલું હું તો.
મા મા લાગે. એઠ તારો ભલો થાય, તારો ભૂવો ધૂણતા ધૂણતા મરી ગયો
એટલે મર્યા નહીં.
તો
અને આ તો અઢીલી છે, આ તો હજી તો કેટલાય આ ના તચંગ કરશે હમણે. જોજો આખોટો કર. એટલે એ મત હમણે આખોટો કરશે તો
સારું છે, સારું.
આવરા આવશે આ તો
હા,
આખોટો કરશે તો પાડી દે.
અઠેલી માતા છે.
બે જા બે
તમે તાર બે જ હમણે સુખ શાંતિ જુઓ હમણે ખાલી.
મરી જ નહીં ગઈ લે.
ના આઈ તો આઈ.
ભલે માં.
ભલે ભલે માં, ભલે માં,
હા માં,
પજે લાગો, પજે લાગો.
લાગો લે પગે લાગો.
હળવે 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 માં, પાટણ પાટણ પકડો માં માં.
લેબુજી,
હા, લે બુજી તમને કે લે
હા
લેબુજી લે મોસો મન કે છે.
બુજી બાકી ભુવાજી ભુવાજી
તમને કે
લેબુજી વધાવો નાખો,
આમ ન કહો. હળવે માં, હળવે હળવે.
માં હવે હવે
એ તો આવે દુઃખ હોય ને કે.
લેબુજી વધાવો નાખો.
નોશો નોશો એક મિનિટ જોવા જઈએ. કેમ ખાઈ પી જડે પડી છે છે
લે પોપટજી,
હા
હા, લે બોલો બોલો.
તમારી છોડી કીર્તિ, તમારી છોડી.
હા મારી છોડી
હળવે હળવે કે માં સુખ શાંતિ કે.
હા, આ લઈ લીધું, આ લઈ લીધું.
અલા ઓઢણો નાખો, ઓઢણો નાખો.
હા
ઓઢણો ઉઠાડો.
લે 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 માં લે લે.
માં હપ્તા નાખે કરવાના આવે થોડા છેટા બે ને.
એ લેબુ પોપટજી,
હા,
હા
તમારી છોડી ખજૂરનો વિરોધ કર્યો.
એટલે તમે
મારી છોડી
હા,
એઠ તારો ભલો થાય, તારો વિરુદ્ધ જો કર્યો.
લા તો ભુવાને વગાડે છે.
ચો વિરોધ કર્યો?
મને નહીં ખબર આ વાતની તો.
એ તો માતા કહે, માતા સુખ શાંતિ
એ તો માં કહે,
માતા
સુખ શાંતિ.
માં કહે.
તમે કોણ?
અલ્યા હલાર તો આ નક્કી પટી ગયો.
એટલે એટલે મને એવું જ લાગે છે.
ના પટાય.
એ આપણા ઘેર મરી જાય તો આપણે દુઃખ બી લાગશે.
ના ના, હજી હા હેડે છે, ચિંતા મત કરો, હજી માતા આવશે. હા આઈ જો, આઈ ના આઈ.
એટલે ચમ આમ આવી માતા ચો જોઈ જ નહીં લ્યા.
અલ્યા મેં પહેલી વાર જોઈ જ છે આવી માતા.
હે પંચવાળો, પંચવાળો પોપટજી,
હો માં, હો માં,
હા,
તમારે થોડી ખજૂરનો વિરોધ કર્યો.
ખજૂર.
હા ખજૂર.
ખજૂર ભાઈ નો વિરોધ કરવા જેવા
અલ્યા પણ ખજૂર તો ઉપર વળગ્યો એ. લ્યા આ ચમ માતા આવું બોલે, ખજૂર નો વિરુદ્ધ?
અલ્યા ઈ હોય છો આ વિરોધ કરવા ખજૂર તો બધા ધારને નહીં હોતી.
હા, ઝાડને નહીં હોતી.
અલા એ ખજૂરની વાત નહીં કરતા, આ તો
અલ્યા એ
એ પંચવાળો, મારી વાત સાંભળો.
ખજૂર ભાઈ કે છે.
હા
ખજૂર સેવા કરે છે.
હા
હું ખજૂર સેવા કરે છે.
ઓ ના, ઓ આ તો પેલા ખજૂર ભાઈ પેલા કરબણી આલી ઈ રહ્યા.
હા માં હાસુ. ઉવે ઉવે.
ખજૂરનો વિરોધ કર્યો, ખજૂરની માતા વળજી છે તમારી છોડી.
હે તારું થાય તારું
પણ માં મન નહીં ખબર હોય.
અલ્યા ખજૂર ભાઈ કેટલો સેવા પાઈ માણસ છે
વાત.
ને છોડે ખજૂરની માતા, ને છોડે.
અને એનો વિરોધ કર્યો છે.
પણ આ નબળી, પણ નબળી માં છોડીને મને જ નહીં ખબર.
લ્યા પણ ઈ તો ઓ ભગવાન માને છે, ભગવાન ઈ તો ખજૂરભાઈ તો ભગવાન છે, ભગવાન.
પણ હું જ માનું છું નહીં એમ તો.
હા
મારી માતા પાસે જાતી નહીં. ખજૂરની માતા ખતરનાક છે.
એવું એમ?
હા ખજૂર યાર પગ.
હા ને છોડે તમારી છોડી, તમારી છોડીને જીવ લે.
એ રોતા નહીં.
હા
એ ભુવાજી કોક હારો બોલો એટલે આ રોવા ચાલુ છે.
નતરો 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 સોના સોના.
રોવાજો રોવાજો રોવાજો.
રોયા દાડા છે કેમ?
હા રોયા દાડા.
પેલા પેલા તાર પૈસા ના કાઢા હોત તો ઇન્સ્ટાગ્રામ
આ વાપરો ભુવાજી કઈ વાપરો
અલ્યા
બુઆજી કો ખારું કરો.
સુણવા જો.
હું રમતી માતા આવી.
હા જો એ તો ભાઈ ઈયન જ ભાઈ બત્રી નું ખાતું છે યાર, બધી માતા ઈયન તો આવે.
ભલે ભલે માં.
અલ્યા અલ્યા તો જો અલાર ઉભો ઉભો ના થાય આ
એટલે આ મને પાડ્યો ને
મળી ગયું. યા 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 ભાઈ મા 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 આ રંબા વાળી છે બે ભાઈ લે.
અરે રંબા વાળી આવી છે, આ તો ખતરનાક માતા આવી છે ઓય ભાઈ.
પણ આ માતા તો જબર લાગે છે, મરી જાય છે.
ભુવાજી પારો આ બધા કણ વેરાઈ ગયા છે, કણ હરખા કરવા જો.
જબર માં, જબર માં માં છત્રી નું ખાતું માતા.
મારા છે છત્રીનું ખાતું, બધાને બત્રીનું ખાતું હોય, મારા છત્રીનું ખાતું.
એવું
માં મન ખાલી દુઃખ કાઢી આલો ને એટલું.
હા તમારું દુઃખ મારી માતા ના પાડે, પાસે જાતી નહીં.
એવું
ખજૂર ને માતા ખજૂરની વળજી છે.
એવું એમ?
ખજૂરની માફી માગશે તમારી છોડી,
એ
માગશે માગશે
તારી દુઃખ માગશે. ભાઈ
માખે માખે ના ખજૂર માખે વિરુચરાટીની કરે તમારે
હાજી થઈ જાય. હું મગાયું
માફી તો મગાવી પડે ને માતા જાહે.
માફી તો કાયદેસર મગાવી પડશે બાપડી.
માફી તો આજે ને કાલે ને, માફી તો માગવી જ પડશે.
હા માફી મગાવી પડશે.
મગાવશું, હું મગાવશું.
હા જો ના કેમરા ને માટે ખજૂર ભાઈ ની માતા જેવી તેવી ના હોય પાછી.
એ બીજે માં હા બીજે માં
હા લેન આટી નું હું માગું ભાઈ.
પારો પારો બીજી માતા આવે છે.
હું તો તાળીઓ વાળી માતા.
માં માં હા
હે પંચવાળો,
હા માં
મેં હવે શરતું કરી આલી.
પાછા બે થોડા.
હા માં.
હવે મારો ભૂવો કે, હા એની માતા કહે તમારે દુઃખ કાઢવું જ ના કાઢવું.
એવું એમ? હા માં માં ભલે.
ભલે ભુવાજી
બસ બસ માં શાંતિ રાખ.
હા એમાં બે તારું પર હમું કર દઉં,
બેહો ભુવાજી તા
બારો
હમું કર દો ભૂપતે.
મારો બેટો પાણી લાવો, પાણી.
પાણી પાવ ભૂપતે, પાણી લાવજો.
પાણી પાવ તું. ના પાણી પાવ તું.
હું લેતા આવું પાણી, હેડો બેહો તમે.
પર મગો બે ભૂપતે. લ્યા કીર્તિ એ તો ઊંધું કર્યું છે.
એ મારી માં,
એ ભુવાજી
તમારે છોડીને પેલી કાબુમાં રાશી નહીં તમે.
ઊંધું નહીં કર્યું
મન તો ઉછળી આલે માતા, ઉછળી આલે.
એવું હે?
હજી એક માતા આવી જ નહીં.
આ ને આવે હોય ને આવે માં એક આધી
સાચી વાત છે.
એ માતા આવી હોય ને તો ગોટબા ખવડાવે મને.
એમ
હા, એ તો એ માતા ચારે આવે ખબર છે?
આ માતા નહીં આવે.
હમ
એ બધું ન્યાય કરવાનો હોય ને બધો તારે જ
હમ
એ ભુવાજી, એ ભુવાજી આ મોબાઈલ માતા આવશે ને દીક
આવે. હા, એ બધો ન્યાય કરશે હવે.
એ ધૂણી ગઈ.
લો ભુવાજી પાણી.
હા હા,
ભુવાજી તાર નાય કરી આલો.
હા
હા કરી આલ.
બધું કમ્પ્લીટ કરી આલવાનું છે પાછું તમારે.
ના કરી આલો તો માફી તો મગાવશો.
હા, જો આ માણસ હારા માણસ નહીં યાર, તમારે
માફી મગાવશે.
હાલ તો પાણી
આવું બધું થાય તો.
માફી તો મગાવશે એવું નહીં. તમારે કીર્તિ તો માર છોડી જેટલું રાખ્યું તું લ્યો, તો એને તો ચેડે કેવું કર્યું, એને તો ખજૂરનો વિરોધ કરવા દાન હતો.
છૂટકો જ નહીં તમારે. હવે બંધો આ બધું કહેશે હમણાં.
એવું એમ?
ઈયન માતા જબર છે ભાઈ,
ભુવાજી પાસે આ વાતની મન નથી ખબર હો.
નથી ખબર
ના
એમ? એ તો તા
છે હો.
છે.
હા
ડેગડી કરો ભુવાજી.
ખરું ખરું. આવો આવો ગુબરી માતા આવો. તે તો ભૂપતજીને માતાનું વેણ કાઢ્યું તું, ગુબરી આવો. તે તો અમથા ભુવાનું મોણાની ગોડું કર્યું તું, દેવી આવો.
હે ભાઈ મોટા ભાઈ ગોબરી માતા આઈ.
એ આઈ
હા માં
હા માં.
હે પોપટજી, તમારે આ વેળાએ હું સુખ તો પાડતી જ નહીં.
હા
તારો તારે તારે ચૂપચાપ નહીં પાડતી.
કેમ માં
બધું કહે
હે ભાઈ આ વેણ થાય. બુવાજી જુઓ
છે મારી માં, છે છે છે.
સેન એટલે આ ઇન્સ્ટાગ્રામ માં હાલવા એની કડકાઈ કૂતરી વાયરલ છે તે.
તારો
હાસો હાસો હાસો.
હો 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 ભાઈ
અડકાઈ કૂતરું છે તું કેવું કેવું બધું?
એ તો હમણે કહેશે, માતા કહે બધું.
તમારે કીર્તિને એટલે કોઈનો વિરોધ કર્યો છે?
કર્યો હશે માં.
હા કર્યો.
કર્યો કર્યો માં કર્યો.
હે ભાઈ એને ખજૂરનો વિરોધ કર્યો એટલેથી એને માતા વળગી છે.
હા, હાસો હાસો માં હાસો
અને આજે ખજૂરની માતા એવું બોલે છે કે મોલા કીર્તિ જીવતી ને રે આજે હોય ભાઈ.
હાસો હાસો.
માં હવે હું શું કરું?
આ તો એનો આમ જોવો માં
હવે મને નહીં ખબરમાં.
હે ભાઈ એમાં માતા શું કરે? તમારે છોડીને ઓર રાખવા નથી પોપટજી.
માર છોડી વર મેરા આછી નહીં ને હવે શું કરું ભુવાજી?
ખમા માર તારી તેજને ખમા.
હું આખો દાડી ક્ષેત્રમાં પડ્યો
માતા તમને સારી હતી.
માટે કાતે આ કોડે બિહારેલી છે ને ચાલુ રે.
આટલું વેણ થાય લ્યો.
જો
તોડ્યું માં તોડ્યું.
તોડ્યું તો તો પટી ગયો લા, કીર્તિ જીવતી ના રે.
હા.
માં આવું નાખો.
એ સોનારો કગરો
કગરો વગે કગરો ને ફેંકો વગે રોવા રોવા વગે.
એ માં, માં હારું કરજો માં.
રો છે રો રો.
હારું તો કરવા આવીશું પણ હારું ને થાય.
ચમ માં?
ના ભાઈ ના, એક ભગવાન જેવા માણસનો વિરોધ કર્યો તમાર છોડી, એટલે ચોથી માતા હારું કરેલા. તમે કહેજો મને
પણ માં મેં તો નહીં કર્યો ને, મેં તો નહીં કર્યો.
તોય મૂલ તો તમારી છોડી જ છે નહીં.
પણ માં હું જે થાય માગે હાલવા તૈયાર છું, માફી મગાવે તૈયાર છું.
હા, વાત સાચી છે.
માફી તો એ ખજૂર ભાઈને આપણે પૂછી નિયન પાસે જવું પડે. અમાર ભુવાજીને બે ને અમે ભુવાજીને બે જ અને પછી તમને ફોન કરશે લ્યા.
હા માં,
તો ખજૂરભાઈ મોને તો તે ન પછી તો આનું કોઈ થાહે ને.
બધો આધાર ખજૂરભાઈ ઉપર છે.
હા
ખજૂરભાઈ ઉપર.
લો
રેડી.
એ માં
હે
છે
કીર્તિ તો અળું કર્યું છે હો.
હવે જો ભુવાજી, માતા એમ કહે છે કે ખજૂરભાઈ નું છે ને એને કરવું જ પડશે આજ ને તો કાલ, કેમ કે ભગવાન જેવા માણસનો વિરોધ કર્યો છે ને એટલે એને આલવું તો પડશે જ.
એ તો છૂટકો જ નહીં. હા
પણ ઈ ચો ભગવત માણસને તમારે છોડીને વિરુદ્ધ કરવાનો હતો.
પણ મને નહીં ખબર આ વાતની તો.
જો હરો આપણે હવે
લ્યો હવે અમે રજા લે તારે.
હવે અમે રજા લે.
તમે છે ને તમારી તૈયારી હોય તો અમને ફોન કરજો, એટલે કડા અમે બે ખજૂરભાઈ પાસે જઈ
હજી
આ મટી જાહે નો.
ફાઇનલ મટી જાય. અમે બે ખજૂરભાઈ પાસે જાહો,
એ તો અમે છે ને હવે અમારે આજ ગાડી બગડી છે, વાસમાં વાટી પડી છે. અમે કારીગર બોલાવ્યા છે, કારીગર અમે કરીને તૈયાર રાખશે. હજી પંજાબ જવું છે.
બરાબર.
પંજાબ રાતના નેકળો, કાલ વહેલા પંજાબ પોક.
પંજાબ થી
હમ
પંજાબમાં બે જન વાળવાના છે પચાસ પચાસ લાખના બે જન વાળીને અમે આવો.
હમ
પછી બીજા દા ખજૂરભાઈના અહીંયા જ બધી વાત કરે. ખજૂરભાઈ ખજૂરભાઈને અમે એકસો ને એક ટકા મનાવશે, પણ એક લાખ રૂપિયા લાવો તમારા મને, સમજો.
હા ફાઈનલ ચાલશે.
અને એનો અમે જો થોડા કોસા નહીં તમે
એક લાખ ને બે લાખ આલે, મારા ડોક્ટર ના ચાર લાખ બસી કે.
હા, લાખ રૂપિયા મને આવવા પડશે. અમે કાલ નક્કી જશે.
હા હા
હા,
અમે બે અહીંયાથી જાતા જાતા આવશે.
એ આવજો તારો આવજો, એ આવજો
આવજો
આવજો ભુવાજી.
આવજો, એ આવજો કોઈ.
આવજો. હા,
એ આવજો.
આવજો.
હા આવજો.
એ મારી માં આવજો.
સારું આવજો. લ્યા તારી તમારા છોડી તો આવડું કર્યું છે.
પણ મને નહીં ખબર આ વાતની હવે.
હા વાત.
મારા સોડી જેટલું રાખ્યું ને એને ચીડી બધું બગાડ્યું હો.
પણ આ ફોન જ હવે મારે લઈ લેવો પડશે.
આ કીર્તિ જો ભગવાન જેવા ખજૂર ભાઈ બીજા તો જોવો ને તો દાનવીર થી દાનવીર કેટલા તાબા ગરીબ નો હ લ્યો તાર ગરીબ ને ઘર બની આલી, રહેવા ના હોય રહેવાનું બની આલી ઘર.
દાનવીર સાચી વાત. પણ હું એને જ માનું છું તો. એ સાચી વાત.
અને તો એવાનો વિરોધ કરાવરાય ના જ કરાવરાય.
ના કરવા.
પણ હવે જી શું શું હવે કમ્પ્લીટ થઈ જાય. ભુવાજી જોઈને ગયા છે એ મનાવશે ખજૂરભાઈ, ખજૂરભાઈ મોન છે તે.
હા, મારું રાજા બહુચર જીજે હા.